જય શ્રી કૃષ્ણ સત્સંગ રસિકો, આપણી ચેનલ સત્સંગની મોજમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આત્મીય સત્સંગ રસિકો, આ વિડીયોમાં આપણે shri vallabhacharya મહાપ્રભુજીના અનન્ય કૃપાપાત્ર સેવક ગોવિંદ દુબે, જે ખેરાળુ ગામમાં રહેતા હતા, તેમનો સુંદર વાર્તા પ્રસંગ સાથે મળી અને શ્રવણ કરશો. વિડીયો જરૂર આપને પસંદ આવશે તો વિડીયોને લાઇક કરીને શેર કરશો, કોમેન્ટ કરશો. આત્મીય સત્સંગ રસિકો, આ ગોવિંદ દુબે એ દ્વારિકા લીલા સંબંધી છે, સત્યભામાની સખી છે. એનું નામ લીલામાં તન્મધ્યા છે. એનું સ્વરૂપ ખૂબ સુંદર છે. એની કેટ સિંહ જેવી છે. તે શ્રી ઠાકોરજી સત્યભામાના મહેલે પધાર્યા ત્યારે આ સખી તન્મધ્યાએ શ્રી ઠાકોરજીને કહ્યું કે હું તમારી દાસી છું, કોઈ દિવસ મને મળો. ત્યારે ઠાકોરજીએ હસી અને કહ્યું, સત્યભામા આગળ એ કઈ રીતે બને? દૂરથી સત્યભામાએ આ વાત સાંભળી, તેથી ક્રોધ કરી અને શાપ આપ્યો કે અમારી બરાબરી કરી માટે ભૂમિ પર પડ, જમીન પર પડ. ત્યારે એ લીલામાંથી જમીન પર પડી. ઘણા જન્મો પામી અને હવે તે સાંચોરાને ઘેર જન્મ થયો. પંદર વર્ષના થયા ત્યારે માતા પિતાને કહ્યું કે કોઈ તીર્થયાત્રા કરું તો સારું. એટલે ગોવિંદ દુબેના માતા પિતાએ કહ્યું કે દીકરા, તું અત્યારથી તીર્થનું મન કરે છે તો તું વૈરાગી થશે? અમારું મન તો ઘર છોડીને ક્યાંય જવાનું નથી, ઘરમાં ખાનપાનનો સુખ છે. એટલે ગોવિંદ દુબેએ કહ્યું કે હું તો વૈરાગી થઈશ, તેથી મારું લગ્ન ભૂલથી એ કરશો નહીં. વળી તમે સદા ઘરનું કામ કરતા કરતા મરશો એવું મને જણાય છે, તેથી હું તો તીર્થયાત્રા કરીશ. માતા પિતાએ કહ્યું કે અમે ઘરડા છીએ, અમારા પછી તારું મન હોય ત્યાં જજે, હમણાં આ સમયે તો અમારી સેવા કર, અમારું રક્ષણ કર તો સારું. એટલે ગોવિંદ દુબેએ કહ્યું કે તમે આ વાત કહી તે તો સાચી, પણ કાલની શી ખબર? કદાચ હું મરી જાઉં તો મારો જન્મ બગડે, પછી તમારી ટહેલ કોણ કરે, તમારી સેવા કોણ કરે? તેથી શ્રી ઠાકોરજી બધાનું રક્ષણ કરે છે, જીવનું શું સામર્થ્ય છે? તેથી હું તો દ્વારિકા શ્રી રણછોડરાયજીના દર્શને જાઉં. માતા પિતાએ કહ્યું કે તારી સાથે વાતોમાં અમે ન જીતીએ, તારું મન હોય તેમ કર. પછી ગોવિંદ દુબે દ્વારિકા આવ્યા. શ્રી રણછોડરાયજીના દર્શન કરી મનમાં ખૂબ સુખ પામ્યા. ત્રણ વર્ષ દ્વારિકાજીમાં રહ્યા. માતા પિતાએ ઘરમાં જ દેહ છોડી દીધો. એ ખબર ગોવિંદ દુબેએ સાંભળી અને મનમાં ખેદ કર્યો કે માતા પિતાએ કોઈ તીર્થયાત્રા ન કરી. પછી ગોવિંદ દુબેના મનમાં થયું કે માતા પિતાનું ગયાજીમાં શ્રાદ્ધ તો કરી આવું. તે શ્રી રણછોડરાયજીના દર્શન કરી અને ઉપડ્યા. ગયાજીમાં આવી અને શ્રાદ્ધ કર્યું. પછી ઘેર જવા નીકળ્યા.
ગયાજીથી કાશી આવ્યા. મણિકર્ણિકા પર સ્નાન કરી સંધ્યા વંદન કરતા હતા. તે સમયે શ્રી આચાર્યજી શેઠ પુરુષોત્તમદાસના ઘેરથી મણિકર્ણિકા ઘાટ પર સ્નાન માટે પધાર્યા. ત્યારે ગોવિંદ દુબેએ શ્રી આચાર્યજીના દર્શન કર્યા અને જાણ્યું કે આ મહાન પંડિત છે. પછી ગોવિંદ દુબેના મનમાં થયું કે હું એમની પાસે કાંઈક ભણું. એટલે શ્રી આચાર્યજીએ સ્નાન કરી સંધ્યાવંદન કર્યું. પછી ગોવિંદ દુબેએ આવી શ્રી આચાર્યજીને વિનંતી કરી કે હે મહારાજ, આપ મોટા પંડિત છો, મને કંઈક ભણાવશો? એટલે શ્રી આચાર્યજીએ કહ્યું કે બહુ વિદ્યા તો તમારા નસીબમાં નથી, મન લગાડીને ભણો તો અક્ષર જ્ઞાન થશે, પછી પોથી પાઠ વાંચી લેશો. ત્યારે ગોવિંદ દુબેએ કહ્યું કે મહારાજ, પોથી પાઠ જ સહી, જેટલું આવડે તેટલું પણ શીખાડો. ગીતા ભાગવત તો વાંચ્યું. ત્યારે શ્રી આચાર્યજીએ કહ્યું કે ત્રીજા પહોરે મારા મુકામ પર આવજો. ત્યાર પછી ગોવિંદ દુબેએ ઘરે જઈ એક વ્યાકરણની પોથી એક બ્રાહ્મણ પાસે માંગી અને કહ્યું કે ભણી અને હું તમને પાછી આપીશ. ત્યારે એ બ્રાહ્મણે કહ્યું કે તમે જ રાખો. શ્રી આચાર્યજી શેઠ પુરુષોત્તમદાસને ઘેર પધાર્યા, સામગ્રી ભોગ ધરી અને ભોજન કર્યું. અહીં ગોવિંદ દુબે જમી કરી અને ત્રીજા પહોરે શ્રી આચાર્યજી પાસે વ્યાકરણની પોથી લઈ અને આવ્યા, નમસ્કાર કરી અને બેઠા. પછી ગોવિંદ દુબેએ વ્યાકરણનું પુસ્તક કાઢ્યું. શ્રી આચાર્યજીએ કહ્યું કે આ વ્યાકરણ ક્યાં સુધી ભણશો? તને ગીતા ભણાવીશ, ગીતા ભણવાથી વ્યાકરણ આપમેળે આવડી જશે. ગોવિંદ દુબેએ કહ્યું કે મહારાજ, વ્યાકરણ ભણ્યા વિના ગીતા કેમ સમજાશે? જગતમાં તો એ જ રીત છે કે વ્યાકરણ ભણે ત્યારે જ કંઈક અક્ષરનું જ્ઞાન થાય, પછી શાસ્ત્ર જુએ. શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ કહ્યું કે અમે કહીએ એમ તું કરતો ખરો? એટલે ગોવિંદ દુબેએ કહ્યું કે મહારાજ, મારી પાસે તો ગીતાજીનું પુસ્તક છે નહીં. પછી શ્રી આચાર્યજીએ પુસ્તક કાઢી ગીતાજીનો એક શ્લોક સંભળાવ્યો. પછી કહ્યું કે અમારી આજ્ઞા છે, આખી ગીતાજીનો પાઠ કરી ગયા. ગોવિંદ દુબે આખી ગીતા અઢારે અઢાર અધ્યાયનો પાઠ કરી ગયા. પછી શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ ગીતાના એક શ્લોકનો અર્થ કરી અને કહ્યું કે હવે તું પણ અર્થ કર. એટલે ગોવિંદ દુબેએ એક શ્લોકનો અર્થ કર્યો. શ્રી આચાર્યજીએ કહ્યું કે મારી આજ્ઞા છે, આખી ગીતાજીનો અર્થ કરી ગયા. પછી આખી ગીતાજીનો અર્થ ગોવિંદ દુબે કરી ગયા. એટલામાં તો એક પહોર રાત વીતી. ત્યારે શ્રી આચાર્યજીએ કહ્યું કે હવે તું જા, વ્યાકરણ તારી રીતે શીખી લેજે. ગીતા ભાગવતનો શ્લોકાર્થ તને આવડી ગયો, હવે આનાથી વધારે આગળ તારા ભાગ્યમાં નથી. પછી ગોવિંદ દુબે પેલા બ્રાહ્મણને ઘેર આવ્યા, જેને ત્યાંથી વ્યાકરણનું પુસ્તક લાવ્યા હતા. તે વ્યાકરણ બધું લગાડી દીધું અને મધરાતે સૂતા. પછી ગોવિંદ દુબેએ મનમાં વિચાર્યું કે શ્રી આચાર્યજી મહાપ્રભુજી ઈશ્વર છે, કેમ કે એકવાર ગીતાનો એક શ્લોક ભણાવ્યો એમાં વ્યાકરણ પણ આવડી ગયું, ગીતાના શ્લોકોનું જ્ઞાન પણ થઈ ગયું. જીવનનું આ સામાન્ય જીવનું આ સામર્થ્ય નથી, તેથી તેનો સેવક થાઉં તો સારું. પછી સવારે નાઈ શ્રી આચાર્યજી પાસે આવી અને દંડવત કર્યા અને વિનંતી કરી કે મહારાજ, મને શરણે લો અને નામ સુણાવો. ત્યારે શ્રી આચાર્યજીએ કહ્યું કે તમે પણ બ્રાહ્મણ છો, અમે પણ બ્રાહ્મણ છીએ, તેથી સેવક કેમ થાવ છો? એટલે ગોવિંદ દુબેએ વિનંતી કરી કે મહારાજ, અમે તો સામાન્ય જીવ છીએ, તે આપના સ્વરૂપને શું જાણીએ? આપ કૃપા કરી જણાવો ત્યારે જાણીએ. પહેલાં તો પંડિત બ્રાહ્મણ આપને જાણતા હતા, પણ હવે તો એ જાણ્યું કે આપ ઈશ્વર જ છો. કેમ કે એકવાર ગીતાનો શ્લોક ભણાવ્યો તેમાં મને આખી ગીતાના શ્લોકાર્થનું જ્ઞાન થયું, તેથી કૃપા કરી અને આપનો સેવક કરો. અમે તો અજ્ઞાની જીવ છીએ, આપ અમારા અપરાધ ક્ષમા કરો. એટલે શ્રી આચાર્યજીએ કહ્યું કે ગંગાજી સ્નાન માટે જઈશું ત્યારે તમને નામ સુણાવીશું. પછી શ્રી મહાપ્રભુજી આપ ગંગાજી પધાર્યા. ગોવિંદ દુબેને ગંગાજીમાં સ્નાન કરાવી અને નામ નિવેદન કરાવ્યું. ગોવિંદ દુબેએ કહ્યું કે હવે મને શી આજ્ઞા છે? એટલે shri vallabhacharya મહાપ્રભુજીએ કહ્યું કે ભગવત સેવા કરો. ગોવિંદ દુબેએ શ્રી આચાર્યજીને વિનંતી કરી કે મહારાજ, મારા પિતાના શ્રી ઠાકોરજી છે, તે અમારી જ્ઞાતિના બ્રાહ્મણને ઘેર છે, એની સેવા કઈ રીતે કરું? શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી કે તારે ઘેર શ્રી ઠાકોરજીને લાવી પંચામૃત સ્નાન કરાવી અને ભગવત સેવા કરજે. પછી ગોવિંદ દુબે શ્રી આચાર્યજીથી વિદાય થઈ કેટલાક દિવસે ઘેર આવ્યા. પેલા બ્રાહ્મણ પાસેથી ઠાકોરજી લઈ પોતાને ઘેર પંચામૃત સ્નાન કરાવી અને સેવા કરવા લાગ્યા. પણ ભગવત સેવામાં મન ન લાગે અને ચિત્તમાં ઉદ્વેગ રહે. વળી shri vallabhacharya મહાપ્રભુજીએ એવી આજ્ઞા કરી કે શ્રી ઠાકોરજીને તું પંચામૃતથી સ્નાન કરાવી લેજે. તે તેથી કે ગોવિંદ દુબે એ વ્રજલીલા સંબંધી છે નહીં, એ દ્વારિકા નહીં રાજલીલા સંબંધી સત્યભામાની સખી છે, ત્યાં એની પ્રાપ્તિ છે, તેથી પોતે પંચામૃત સ્નાન ન કરાવ્યું. પછી આચાર્યજી અડેલ પધાર્યા. એક વૈષ્ણવ અડેલથી ગુજરાત આવ્યો. ગોવિંદ દુબેને ઘેર ઉતર્યો. ગોવિંદ દુબેએ શ્રી આચાર્યજીના કુશળ સમાચાર પૂછ્યા. ત્યારે એ વૈષ્ણવે કહ્યું કે કાશીથી અડેલ પધાર્યા છે, ત્યાં કેટલાક દિવસ બિરાજશે અને પછી પૃથ્વી પરિક્રમાએ પધારશે એવું મેં સાંભળ્યું છે, પછી તો આપની ઈચ્છા. એમ કહી તે વૈષ્ણવ બીજા દિવસે દ્વારિકા ગયો. આત્મીય સત્સંગ રસિકો, આ ગોવિંદ દુબેનો વાર્તા પ્રસંગ પ્રથમ હવે આપણે શ્રવણ કરીએ. ગોવિંદ દુબે ઘરમાં સેવા કરે પણ મનમાં ખૂબ કલહ રહે, ખૂબ ગડમથલ રહે, તેથી સેવામાં ચિત્ત ન લાગે. ત્યારે ગોવિંદ દુબેએ એક પત્ર shri vallabhacharya મહાપ્રભુજીને લખ્યો કે મહારાજ, મારા મનમાં ખૂબ ગડમથલ રહે છે અને ભગવત સેવામાં ચિત્ત લાગતું નથી, તો હું શું કરું?
પત્ર શ્રી આચાર્યજી પાસે આવ્યો. આચાર્યજીએ એ પત્ર વાંચી નવરત્ન ગ્રંથ કરી અને લખી મોકલ્યો. વળી લખ્યું, આ નવરત્ન ગ્રંથનો પાઠ કરવાથી તારા મનની ગડમથલ મટી જશે. શ્રી આચાર્યજીનો આ પત્ર ગોવિંદ દુબે પાસે આવ્યો. ત્યારે ગોવિંદ દુબે પ્રસન્ન થઈ અને નવરત્ન ગ્રંથનો પાઠ કરવા લાગ્યા. તે પાઠ કરતા શ્રી આચાર્યજી મહાપ્રભુજીની કૃપાથી મનની વ્યગ્રતા, ચિંતા બધું મટી ગયું અને મન ભગવત સેવા કરવા લાગ્યું. આત્મીય સત્સંગ રસિકો, આનો ભાવ પ્રકાશ ગોવિંદ દુબેના મનમાં ગડમથલ થઈ એનો અભિપ્રાય એ કે ગોવિંદ દુબે જીવતો દ્વારિકા લીલા સંબંધી અને સેવા ભાવના વ્રજની કરે, તેથી મન ન લાગે, ન રાજલીલામાં દ્રઢતા થાય ન વ્રજલીલામાં. તેથી અનેક સાધનમાં મન દોડે કે તીર્થ કરું કે કોઈ વ્રત કરું કે કોઈ જપ કરું, આમ વિચારોમાં મન ભટકે. તેથી શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ નવરત્ન ગ્રંથ લખી અને મોકલ્યો. અને તું ચિંતા ન કર, ચિત્તની ઉદ્વેગતા, ચિત્તની વ્યાકુળતા છે તે પ્રભુની લીલા જાણવી. શ્રી ઠાકોરજીથી મન બીજે ઠેકાણે જાય તે પણ ભગવત ઈચ્છા માની અને ચિંતા ન કરવી, જેટલી બને તેટલી સેવા કરજે. પછી ગોવિંદ દુબેનું મન સ્થિર થઈ ગયું. જ્યાં મન લૌકિકમાં જાય તો ભગવત ઈચ્છા માને. શ્રી રણછોડજીમાં મન ઘણું જાય તો ભગવત ઈચ્છા માને, ત્યાંથી લીલામાં મગ્ન રહે. કેમ કે શાસ્ત્ર પુરાણમાં અનેક ઉપાય પ્રભુને મળવાના કહ્યા છે. જીવના કારણે માત્ર માર્ગ દેખાડ્યા કે ક્યાંનો અધિકારી છે તેમાં તેનું મન આપમેળે સિદ્ધ થવા લાગે છે. જેમ મનુષ્ય રસ્તે જનારને દસ ગામના માર્ગ બતાવે, પરંતુ જેને જે ગામ જવું હોય તે જ ગામે જાય છે, તે જ રીતે ભગવદીય દ્વારા, કોઈ ગુરુ દ્વારા, કોઈ ઈશ્વર દ્વારા જેવો અધિકાર, જેવો સંગ પામે તે જ માર્ગમાં તેનો ભાવ દ્રઢ થાય છે. તે ગોવિંદ દુબેનો શ્રી રણછોડજીમાં દ્રઢ ભાવ થયો. તેનું વર્ણન હવે પછીના વાર્તા પ્રસંગમાં જો આપ કોમેન્ટ કરીને કહેશો તો વર્ણન કરશું. આત્મીય સત્સંગ રસિકો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને શેર કરજો, કોમેન્ટ કરજો, વિડીયો કેવો લાગ્યો તે જણાવજો. અને મહાપ્રભુજીના અનન્ય કૃપાપાત્ર સેવક ગોવિંદ દુબેનો બીજો વાર્તા પ્રસંગ જો આપ સાંભળવા ઈચ્છતા હો તો કોમેન્ટ કરી અને કહેશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય કે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.